સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયો અંદર. મિત્રો, આજના વિડીયો અંદર પ્રમાણે આપણે પીએમને કિસાન યોજનાઓ 2025 વિશે વાત કરીશું. 22 હપ્તાની તારીખ વિશે વાત કરીશું, જે આપણે 22મો હપ્તો તેની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. ગુજરાતમાં ખેડૂતને મળશે આ દિવસે હપ્તો 2000નો. લાભાર્થી યાદી પણ અહીંયા જાહેરમાં કરવામાં આવી છે. નવી લાભાર્થી યાદીમાં કોના કોના નામ છે અને કોના કોના નથી એને પણ અહીંયા જણાવું છું. નવી લાભાર્થી યાદી તમે કેવી રીતે ચેક કરી શકો છો, તેમાં તમારું નામ કેવી રીતે ચેક કરી શકો તેના વિશે પણ જણાવશું. સાથે 22મો હપ્તો મેળવવા માટે આજે સરકાર દ્વારા આપેલા સાત કાર્યો છે. સાત કાર્યોના પણ તમારે પૂર્ણ કરવા પડશે. ત્યાં સાતના કાર્યો છે તેવી રીતે પૂર્ણ કરવાના છે. મોબાઈલમાં પૂર્ણ થશે અથવા તો બહાર જવું પડશે, તો તમામ માહિતી તમને આજના એક વિડીયો અંદરથી મળી રહેવાની છે. એટલા માટે આજનો વિડીયો તમને એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણે આ ચેનલના ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટમાં કરીને ખાસ જણાવવાનો છે. આપણે આજના વિડીયો તમે ત્યાં ગામનાથી અને ત્યાં જિલ્લામાં જોઈ રહ્યા છો, તેથી કરીને આપણે પણ ખબર પડે આપણો આજના વિડીયો આ ગામના જિલ્લાઓ સુધી પહોંચી રહ્યો છે. જો વિડીયો શરૂઆત કરીએ લઈને સૌ પ્રથમ આપણે હપ્તા વિશે અહીંયા વાત કરવા છીએ છે. જો તમે ખેડૂત છો, પીએમ કિસાન યોજનાઓ આપ 22મા હપ્તા રાહ જોઈ રહ્યા છો, 22 હપ્તાની રાહ જોઈએ આપણા આ સમાચારમાં માટે ઉપયોગી. એટલે તો તમે અહીંયા ખેડૂત છો, તમે પણ 22મા હપ્તા વિશે રાહ જોઈ રહ્યા છો, ત્યારે આપણે પીએમ કિસાન યોજનાઓ 22 હપ્તાનો આવશે. આ સમાચાર તમારા માટે ખાસ છે અને ઉપયોગી છે. પીએમ કિસાન યોજનાઓ 22મા હપ્તાની તારીખ અંગે એક મહત્વપૂર્ણની અપડેટ આવી છે. એટલે કે આપણે જે 22મો હપ્તો છે જ્યારે જાહેર કરવાનો તેની તારીખ વિશે એક મહત્વપૂર્ણ અને અંગત અપડેટ આવી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન સન્માન નિધિ યોજનાઓ ભાગ લેનારો દેશભરમાં ખેડૂતને જે લોકો સામાન્ય પીએમ કિસાન સન્માન નિધિ યોજના માટે નોંધણી કરાવી છે, તેઓ 22 હપ્તાની રાહ જોઈ રહ્યા છે. એટલે તે આ દેશમાં જેને પીએમ કિસાન યોજના નોંધણી કરાવી છે અથવા તેનો તમે લાભ લઈ રહ્યા છો, તેવા તમામ તમામ લોકોને 22મી હપ્તાની રાહ જોઈને બેઠા છે. અત્યારે ત્યારે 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 22મો હપ્તો આવે તમને જણાવી દઈએ. પીએમ કિસાન સન્માન નિધિ યોજના સરકારી સૌથી સફળ યોજનાઓ એક, એટલે તો સરકારની એક સફળ યોજના વિશે વાત કરીએ છીએ. પીએમ કિસાન યોજનાઓ સરકારી એક સફળ યોજનાની એક છે. આ યોજના દ્વારા સરકાર દ્વારા જરૂરિયાતમંદ ખેડૂતને દર વર્ષે 6000ની સહાય પૂરી પાડશે. આ યોજના અંતર્ગત મિત્રો, જે શરૂઆત ખેડૂતને એમને સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા જે તે વર્ષ 6000ની સહાય પૂરી પાડવામાં આવશે અને આ રકમ 2000 ત્રણ સમાન હપ્તા આપવામાં આવશે. એટલે કે આ રકમ ડાયરેક્ટ 6000 ખેડૂત ખાતામાં જમા કરવામાં નથી આવતી. ₹2000 જેવા ત્રણ હપ્તા જાહેર કરવામાં આવશે. દર 4 મહિને હપ્તો જાહેર થાય છે. દર 4 મહિને ખેડૂત ખાતામાં ₹2000 જમા કરવામાં આવશે. અત્યાર સુધી પીએમ કિસાન યોજનાઓ અંતર્ગત આપણે 21 તારીખ 21 હપ્તાનો લાભ મળી ગયો છે, એટલે કુલ 42,000 જે સહાય ખેડૂતને અહીંયા મળી રહી છે. પ્રત્યેક ખેડૂતને અહીંયા વાત કરી રહી છે, 22મો હપ્તો જ્યારે આવશે. નવીનતમ સત્તાવાર સમયપત્ર મુજબના કિસાન યોજનાનો 22 હપ્તોમાં 28 ફેબ્રુઆરી 2026 રોજના આવી શકે છે. એટલે કે આ અપડેટ જોવા જઈએ છે તો અને તથા સમયપત્ર જોવા જઈએ તો મુજબમાં આપણે જે 22મો હપ્તો 23 ફેબ્રુઆરી 2026માં રોજ આવી શકે છે. તમને જણાવી દઈએ છે તે વર્ષના 2025 માટે બધા હપ્તા આવી ગયા છે અને હવે નવા નાણાકીય જે વર્ષ માટેના હપ્તા બહાર પાડવામાં આવે છે. લાયકાત છે તે ખેડૂતના ખાતામાં 2000 રૂપિયામાં ટ્રાન્સફર કરવામાં આવે, પરંતુ આ માટે તમારું બેંક ખાતું તમારામાં આધાર કાર્ડ સાથે લિંક હોવું જરૂર ફરજિયાત છે. એટલે તે જ્યારે પણ 22મો હપ્તો જાહેર કરવામાં આવે ત્યારે તમામને ખેડૂત બેંક ખાતામાં હપ્તો જે 2000માં જમા કરવામાં આવશે. 2000નો હપ્તો મેળવવા માટે તમારે ફરજિયાત તમારા ખાતામાં સાથે તમારું આધાર કાર્ડ લિંક ફરજિયાત કરાવવાનું છે. જે ખેડૂતના ખાતામાં 19 નવેમ્બર રોજના 21મો હપ્તો મળ્યો છે, તેમના નામ છે આ મેળે આ 22મો હપ્તાની યાદીમાં સામેલ થઈ છે. એટલે જેમને 21મો હપ્તા લાભ મળી ગયો છે એમને 22મો હપ્તો પણ મળશે. જે નવી લાભાર્થી યાદી છે જેમાં જે નામ પણ આવી જશે. વાત કરીએ તો હવે આગળ કોને હપ્તો મળશે, એટલે કોને હપ્તો મળશે, કોને હપ્તો નહીં મળે. ફક્ત જ માત્ર ખેડૂતના પરિવારને 22મો હપ્તો મળશે. આમાં સામેલ છે ભારતીય નાગરિક હોવા જોઈએ, અરજદાર પાસે ખેતરમાં હોવું જોઈએ, રાજ્ય સરકાર દ્વારા જમીનમાં રેકોર્ડ થતાયેલા હોવા જોઈએ, તે ખેડૂત આધાર પીએમ કિસાન ખાતે લિંક હોવું જોઈએ. ઈવાયસી પાત્રતા માપદંડ છે પૂર્ણ કરવા આવતા બેંક ખાતું તથ્ય હોવા જોઈએ અને આધાર કાર્ડ લિંક થયેલું હોવું જોઈએ. આ કાર્ય તેના પણ પૂર્ણ થયેલા હોય છે તેમને પીએમ કિસાન યોજનાઓ 22 હપ્તો મળી જશે. આજના આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો એક લાઇક કરી દેજો. ચેનલના ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં ખાસ જણાવવાનો છે આજના વિડીયો તમને કેવો લાગ્યો. મળશું આજના વિડીયો આ ત્યાં સુધી જય ભારત, જય હિન્દ. અને ન સમજાણો હોય તો વાંચી લેજો. જય માતાજી, જય જવાન, જય કિસાન.